મારું નામ છે હું ન્યુ કેદારનાથ સોસાયટી કોઠારીયા મેઇન રોડ ઉપરથી આવું છું મારો એક જ અમારા વિસ્તારને દરેક બહેનો અને ભાઈઓની એક જ રજૂઆત છે કલેક્ટર સાહેબને શાંતિપૂર્ણ કે જે વસંત ધારો લાગુ કરેલ છે તેનાથી ચોક્કસપણે અમલ થાય અમલ નથી થતો લાગુ તો કરી દીધો છે પણ એનો અમલ નથી થતો બધા લોકો નાની નાની કિંમતે મકાન વેચીને જતા રહે છે બધાની એવી કેપેસિટી નો હોય કે બીજી જગ્યાએ મકાન લઈ શકે તો વસનધારા નો અમલ કરાવવામાં આવે અને અમારી પ્રોપર્ટી ને સનદ મળે હશે હા એટલે મતલબ આ રજૂઆત કરેલી પણ એનું કઈ ચોક્કસપણે એનું આવેલું નહીં એટલે પછી પાછી રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ સરસ રીતે અમલ થાય અને અમને બધાને શાંતિપૂર્ણ રહેવા મળે તે માટે કે થઈ જશે અમલ કરવામાં આવશે મારું નામ રવિ સિતપરા છે વોર્ડ નંબર માં આવેલ કોઠારીયા રોડ પર આવેલી ન્યુકેદાનાથ સોસાયટીના અમે સર્વે રહેવાસી છીએ કલેક્ટર સરને જે આવેદન દેવાનું છે એમાં મુખ્યત્વે અમારી પાસે આજના બે મુદ્દા છે એમાં પહેલા મુદ્દાની જો વાત કરવામાં આવે તો એ જે અસાનધારાનું ચુસ્તપણે અમલવારી થાય અને બીજો પ્રશ્ન છે કે જે સોસાયટી પાંત્રીસ વર્ષ જૂની છે અને સરકારના અગાઉના નિયમો દ્વારા સનજ કરવાની હતી અને એ સનદની ફાઇલો

અમારી તાત્કાલિક માંગણી એ છે અને ભવિષ્યની અંદર આવા કોઈ વેચાણ કરાર ના થાય અને કોઈ વિધર્મી મકાન ના વેચે એ માટે થઈને ખાસ કલેક્ટર શ્રી દ્વારા પગલા લેવામાં આવે અંદાજી તો અમારી સોસાયટી ની અંદર અઢીસો થી ત્રણસો જેટલા પરિવારો છે એ રહે છે